ડિસેમ્બર મહિનો પૂરો થવાનો છે અને નવું વર્ષ જલ્દી જ શરૂ થશે, પરંતુ આ ડિસેમ્બર મહિનાના છેલ્લા ચાર દિવસ કડકડતી ઠંડી પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતના વાતાવરણ અંગે આગાહી કરી છે. તાજેતરમાં રાજ્યમાં ઠંડીનું જોર વધી રહ્યું છે, ત્યારે હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી ગઈ છે. અંબાલાલ પટેલે આગામી દિવસોમાં કડકડતી ઠંડીની આગાહી કરી છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી પ્રમાણે આગામી દિવસોમાં રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં વધારો થવાની સંભાવના છે. તેમણે ઠંડીની આગાહી કરતા જણાવ્યું કે આગામી ચાર દિવસ લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી જવાની સંભાવના છે. તેમણે એમ પણ જણાવ્યું કે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગમાં ઠંડા પવન ફૂંકાવાની શક્યતા છે, ત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. સાથે જ જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના વિસ્તારમાં ઠંડીનું જોર વધશે એમ પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. આ સાથે જ જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયામાં વાદળછાયું વાતાવરણ થતાં ઠંડીમાં ઘટાડો થશે. તેના બાદ દસ જાન્યુઆરીથી પવન ફૂંકાવાની સાથે ઠંડી વધશે. તેમણે ઉત્તરાયણના દિવસોની આગાહી પણ કરી છે અને જણાવ્યું કે ઉત્તરાયણ દરમિયાન ઠંડી અને પવન ફૂંકાશે. આ સાથે જ માવઠાને લઈને શું કહ્યું છે અંબાલાલ પટેલે, સાંભળો.
અંબાલાલ કાકા, રાજ્યમાં ઠંડીનું જોર ક્યારથી વધશે અને શું રહેશે પરિસ્થિતિ?
હમણાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવતા હતા એટલે ઠંડીનો ચમકારો સવારના ભાગમાં રહેતો હતો અને લગભગ બપોર ચડતા મહત્તમ તાપમાન વધતું હતું. પરંતુ હવે એ આ માસના અંતમાં એક નબળો પશ્ચિમ વિક્ષોભ આવશે, ત્યારે ક્યાંક વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. જાન્યુઆરી માસમાં પશ્ચિમ વિક્ષોભ પ્રમાણમાં વધારે આવશે અને લગભગ ચારથી સાત જાન્યુઆરી કે આઠ જાન્યુઆરી વચ્ચે પણ એક હળવો મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવતા દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં બરફવર્ષા થવાની શક્યતા રહેશે અને જેની અસરના તળે જમ્મુ કાશ્મીરના ભાગોમાં પણ સરોવર થીજી જવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં શૂન્ય ડિગ્રી સેલ્સિયસ તો શૂન્યથી પાંચ ડિગ્રી સેલ્સિયસ જેવું લઘુત્તમ ઉષ્ણતામાન જમ્મુ કાશ્મીરના ભાગોમાં થવાની શક્યતા રહેશે. ક્યારેક ઝીરોથી નીચે પણ જવાની શક્યતા રહેશે. ઠંડી છે રાજસ્થાનના ભાગો સુધી આવશે અને તેની અસર છે લગભગ ગુજરાતના ભાગો સુધી આવવાની શક્યતા રહેશે. જાન્યુઆરીની શરૂઆતમાં છેક રાજસ્થાનના ભાગોથી ઉત્તર ગુજરાત અને ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. વાદળ વાયુ અને ક્યારેક કોઈ દિલ્હી દિલ્હી બાજુથી આવતા ઠંડા પવનના કારણે લગભગ ક્યાંક માવઠું થવાની શક્યતા રહેશે. જાન્યુઆરી માસમાં તારીખ અગિયારમી જાન્યુઆરી ઠંડી ઠંડા પવનો ફૂંકાશે. ઉત્તરાયણ ઉપર પણ હવામાનમાં પલટો આવશે. અઢારમી જાન્યુઆરી પણ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમ હિમવર્ષા, બરફના તોફાનો થવાની શક્યતા રહેશે. જી.